હેલો ફ્રેન્ડ્સ, હું છું હિરલ અને હિરુસ કિચનમાં તમારું સ્વાગત છે. તો દરરોજ સવારે ફક્ત એક ગ્લાસ આ આમળાનો જ્યુસ પીવાથી તમારા શરીરમાં જોઈતા દરેક પ્રકારના વિટામિન મળે છે અને આ આમળાનો જ્યુસ પીવાથી આપણી હેલ્થ માટે તો ફાયદાકારક છે જ, સાથે સાથે આપણી આંખો અને વાળ માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. અને હા, તમને જો મારી રેસીપીઓ ગમતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલી ઘંટીને દબાવી ઓલ પર ક્લિક કરી દેજો, જેથી મારા બધા જ વીડિયો સૌથી પહેલાં તમારી પાસે પહોંચે. હવે લઈશું એક પેન અને પેનમાં લઈશું એક ચમચી જીરું. હવે જીરાને સ્લો ફ્લેમ પર શેકી લઈશું. તો જીરું શેકાશે ને એટલે ખૂબ જ સરસ મજાની સ્મેલ આવવા લાગશે, ત્યારે તમારે સમજવાનું કે જીરું એકદમ પરફેક્ટ રીતે શેકાઈ ગયું છે અને જીરું શેકવામાં વધારે સમય પણ નથી લાગતો. તો આ જુઓ, સ્મેલ પણ ખૂબ જ સરસ આવી રહી છે અને જીરું એકદમ પરફેક્ટ રીતે શેકાઈ ગયું છે. હવે એ જ પેનમાં લઈશું એક ચમચી કાળા મરી. તો કાળા મરીને પણ તમારે સ્લો ફ્લેમ પર જ શેકી લેવાના છે. તો કાળા મરીને વધારે સમય સુધી નથી શેકવાનું, તમારે ફક્ત એકથી બે મિનિટ સુધી જ શેકવાના છે. તો આ જુઓ, કાળા મરી ખૂબ જ સરસ રીતે શેકાઈ ગયા છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી લઈશું. હવે લઈશું એક ખાયણી અને ખાયણીમાં શેકેલું જીરું એડ કરી બરાબર ખાંડી લઈશું. તો આ જુઓ, જીરું બરાબર ક્રશ થઈ ગયું છે. હવે આને એક પ્લેટમાં કાઢી લઈશું. હવે એ જ ખાયણીમાં કાળા મરીને પણ ખાંડી લઈશું. તો કાળા મરીને શેકીને લેશો ને તો કાળા મરી ખૂબ જ ઝડપથી ક્રશ પણ થઈ જશે અને તમારો વધારે સમય પણ નહીં લાગે. તો આ જુઓ, કાળા મરી બરાબર ખાંડી લીધા છે. હવે આને સાઈડમાં મૂકી દઈશું. હવે મેં અહીંયા અઢીસો ગ્રામ જેટલા આમળા લઈ લીધા છે, જેને મેં ચોખ્ખા પાણીથી બરાબર ધોઈ લીધા છે. હવે આને કટ કરી લઈશું. તો જુઓ, આ રીતે તમારે આમળાને કટ કરી લેવાના અને પછી વચ્ચે જે બીજવાળો ભાગ છે તેને તમારે કાઢી લેવાનો છે. તો ફ્રેન્ડ્સ, કહેવાય છે ને કે આમળા આપણી હેલ્થ માટે જો ફાયદાકારક તો છે જ, સાથે સાથે આપણી આંખો અને વાળ માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. તો આ જુઓ, આમળાને કટ કરી લીધા છે. હવે લઈશું મિક્સર જાર અને મિક્સર જારમાં આ બધા જ કટ કરેલા આમળા એડ કરી લઈશું.
સાથે જ બે ડાળી મીઠા લીમડાના પાન એડ કરી લઈશું. તો મીઠો લીમડો આપણા વાળ અને હેલ્થ માટે પણ ખૂબ જ ફાયદાકારક છે, તો મીઠો લીમડો જરૂરથી એડ કરવો. સાથે જ એક નાની વાટકી ફુદીનાના પાન એડ કરીશું. આનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. હવે એડ કરીશું અડધી ચમચી થોડું સંચળ. સાથે જ એડ કરીશું અડધી ચમચી શેકેલા જીરાનો પાવડર. સાથે જ એડ કરીશું થોડો ચાટ મસાલો. સાથે જ એડ કરીશું થોડો કાળા મરીનો પાવડર. સાથે જ એડ કરીશું સ્વાદ અનુસાર મીઠું. હવે આની અંદર અડધી વાટકી જેટલો છીણેલો ગોળ એડ કરી લઈશું. સાથે જ બે ગ્લાસ જેટલું ઠંડુ પાણી એડ કરી લઈશું. હવે લાસ્ટમાં એડ કરીશું અડધા લીંબુનો રસ. તો તમારે આમળા ક્રશ કરતી વખતે જ આ બધા જ મસાલા એડ કરવાના છે. આનાથી શું થશે કે બધા જ મસાલા ખૂબ જ સરસ રીતે ક્રશ થઈ જશે. હવે મિક્સર જારનું ઢાંકણ બંધ કરી આ બધી જ વસ્તુઓને બરાબર ક્રશ કરી લઈશું. તો આ જુઓ, બધું જ બરાબર ક્રશ થઈ ગયું છે. અને પછી તમારે ટેસ્ટ કરી લેવાનું. તો મને અહીંયા ગોળ ઓછો લાગે છે તો મેં અહીંયા સાકર એડ કરી છે, તો તમે મધ પણ એડ કરી શકો છો. હવે ફરીથી મિક્સર જારનું ઢાંકણ બંધ કરી ક્રશ કરી લઈશું. તો આ જુઓ, બધું જ બરાબર સરસ રીતે ક્રશ થઈ ગયું છે. હવે લઈશું એક બાઉલ અને બાઉલમાં એક ગરણી લઈ આ આમળાના જ્યુસને બરાબર રીતે ગાળી લઈશું. તો આ જુઓ, આ રીતે કરવાથી આમળાનો બધો જ પલ્પ નીકળી જશે અને એકદમ પ્યોર આમળાનો જ્યુસ બનીને તૈયાર થઈ જશે. તો શિયાળાની ઠંડીમાં સવાર સવારમાં જો ખાલી પેટ આ આમળાનો જ્યુસ પીવામાં આવે ને તો આપણી હેલ્થ ખૂબ જ સરસ રહે છે. તો ફ્રેન્ડ્સ, તમને મારો આજનો આ વીડિયો કેવો લાગ્યો તે મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, હજુ સુધી મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલી ઘંટીને દબાવજો, જેથી કરીને મારી નવી નવી રેસીપીની નોટિફિકેશન તમને મળતી રહે. Thank you for watching.